Jignesh Mevani ની વાત સાંભળી કદાચ એક પૂર્વ આઈપીએસ અધિકારીની ઊંઘ હરામ થઈ ગઈ હશે, કારણ કે Jignesh Mevani એ પૂર્વ આઈપીએસ અધિકારીને આડે હાથ લેતા ચીમકી ઉચ્ચારી છે કે તમારી, તમારા સાડુભાઈ અને બનેવીની કેટલી જમીન ક્યાં છે તેનો હિસાબ મારી પાસે આવી ગયો છે, માટે ખોટી ટણી નહીં કરવાની. વિગતે વાત કરીએ કર્યા પૂર્વ પોલીસ અધિકારીને Jignesh Mevani એ ન્યૂઝ ચેનલની ડિબેટમાં બેસી દારૂ અને ડ્રગ્સ મામલે આડે હાથ લેતા ચીમકી ઉચ્ચારી છે અને કેમ ચીમકી ઉચ્ચારી છે તેના વિશે. નમસ્કાર, હું છું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. હાલ કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mevani માધ્યમોમાં દારૂ અને ડ્રગ્સના મુદ્દે સરકાર પર પ્રહાર કરી છવાયેલા રહે છે, ત્યારે મેવાણી વિરોધમાં પોલીસ પરિવાર સહિતના લોકો દ્વારા કેટલાક સ્થળો પર રેલી કાઢવામાં આવી હતી. એટલું ઓછું હતું તો પૂર્વ પોલીસ અધિકારીઓ પણ Jignesh Mevani સામે મોરચો ખોલી માધ્યમો સમક્ષ આવી ગયા હતા, પરંતુ આ પૂર્વ પોલીસ અધિકારીઓને સમયાંતરે મેવાણી ટકોર કરી ચીમકી ઉચ્ચારતા રહ્યા છે. ત્યારે હવે Jignesh Mevani એ Jan Aakrosh Yatra ના જાહેર મંચ પરથી પૂર્વ આઈપીએસ અધિકારી આરબી બ્રહ્મભટ્ટને આડે હાથ લેતા જોવા મળ્યા છે. મેવાણીએ મંચ પરથી મહેસાણી બોલીના લહેકામાં કહ્યું હતું કે ન્યૂઝ ચેનલો પર ડિબેટમાં બેસી ફાંકા ફોજદારી કરતા પૂર્વ આઈપીએસ મિસ્ટર બ્રહ્મભટ્ટ, તમે પણ મહેસાણાના અને હું પણ મહેસાણાનો. મહેસાણાના કયા ગામમાં કેટલી જમીન તમે અને તમારા સાડુભાઈ અને બનેવીએ ખરીદી છે તેનો હિસાબ મારી પાસે આવી ગયો છે, માટે જ્યાં ખોટી ટણી કરતા હોય ત્યાં કરો, અહીંયા નહીં. સાંભળો મેવાણીએ શું કહ્યું.
ખોટા કેસ કરશો તો ભોગવશો. ચાલુ નોકરીમાં હશો તો બી, નિવૃત્ત થઈ ગયા હશો તો બી, અને ન્યૂઝ ચેનલની ડિબેટમાં બેસીને ફાંકા ફોજદારી કરનારા નિવૃત્ત આઈપીએસ અધિકારી મિસ્ટર બ્રહ્મભટ્ટ, તું બી મેહોણાનો અને હું અસલ મેહોણાનો. મેહોણાના કયા ગામમાં કેટલી જમીનો તેન તારા હાડુભાઈને બનાવી લીધી છે ને, બધાનો રેકોર્ડ મારી જોડે આવી ગયો છે. એટલે ખોટી ટણીઓ જ્યાં કરતા હોય ને ત્યાં, અહીંયા નહીં.
આમ Jignesh Mevani એ દારૂ ડ્રગ્સ મુદ્દે બચાવમાં ઉતરેલા પૂર્વ પોલીસ અધિકારી બ્રહ્મભટ્ટના જાણે કાળી કમાણીનો હિસાબ શોધી લીધો હોય તે પ્રમાણે જ ચીમકી ઉચ્ચારી હતી. તો સવાલ એ થાય છે કે મેવાણી પાસે બ્રહ્મભટ્ટનો હિસાબ આવી જ ગયો છે તો તેઓ જાહેર કરવાના બદલે ચીમકી ઉચ્ચારી શું કરવા માંગતા હશે? શું આગામી સમયમાં તેઓ બ્રહ્મભટ્ટનો હિસાબ કિતાબ જાહેર કરશે કે પછી માત્ર રાજકીય નિવેદન આપી આ મામલાને અહીં જ ખતમ કરશે? તે સવાલ લોકોના મનમાં રમી રહ્યો છે. જોઈએ આગળ હવે શું થાય છે. દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું, માટે જોડાયેલા રહો તમારા Svaman સાથે. આવા વિગતવાર અહેવાલ અને તમારા Svamanની વાત તમને પસંદ હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો Svaman. નમસ્કાર.